27 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને 76 સેન્ટીમીટર દબાણે વાયુમાં ધ્વનિની ઝડપ 345 મીટર પ્રતિ સેકન્ડ છે. તો 127 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને 75 સેન્ટીમીટર દબાણે વાયુમાં ધ્વનિની ઝડપ શોધો. હવે ધારો કે 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હશે ત્યારે તેની ઝડપ V1 છે અને 127 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હશે ત્યારે તેનું ઝડપ V2 છે. તો V2 ના છેદમાં V1 બરાબર V ચલે છે વર્ગમૂળ T પરથી, વર્ગમૂળની અંદર સમપ્રમાણ હોવાથી V2 છે તો T2 ના છેદમાં T1 થશે. આથી વર્ગમૂળની અંદર T2 કેટલા છે અહીંયા આગળ? 127, તો 273 વત્તા 127 છેદમાં T1 કેટલા? 27, તો 273 વત્તા 27. આથી V2 ના છેદમાં V1 બરાબર વર્ગમૂળની અંદર 400 ના છેદમાં 300 એટલે કે વર્ગમૂળમાં 4/3 મળે છે. આથી V2 ને સૂત્રનો કર્તા બનાવો તો V2 બરાબર V1 ગુણ્યા વર્ગમૂળમાં 4/3. V1 છે 345 ગુણ્યા વર્ગમૂળની અંદર 4/3, સાદુરૂપ આપતા મળતી V2 ની જે કિંમત છે V2 બરાબર 398.4 મીટર પ્રતિ સેકન્ડ જેટલું મળે છે. એસટીપીએ સૂકી હવામાં ધ્વનિની ઝડપ 332 મીટર પ્રતિ સેકન્ડ છે. ધારો કે હવામાં કદની દ્રષ્ટિએ 4 ભાગ નાઇટ્રોજન અને 1 ભાગ ઓક્સિજન છે, તો એસટીપીએ નાઇટ્રોજન અને ઓક્સિજનની ઘનતાનો ગુણોત્તર 16:14 હોય તો આ સ્થિતિમાં ઓક્સિજનમાં ધ્વનિની ઝડપ શોધો. હવે હવાની ઘનતા જે છે એ એનું કુલ દળના છેદમાં એનું કુલ કદ થશે. એટલે હવાની ઘનતા રો એ બરાબર અહીંયા આગળ ઓક્સિજનનું દળ વત્તા નાઇટ્રોજનનું દળ એના છેદમાં ઓક્સિજનનું કદ વત્તા નાઇટ્રોજનનું કદ મળે છે. આથી રો એ બરાબર ઓક્સિજનનું દળ, હવે દળ બરાબર ઘનતા ગુણ્યા કદ થશે. આથી એનું ઘનતા જે છે ઓક્સિજનની એ રો 0 ગુણ્યા એનું કદ છે વી વત્તા નાઇટ્રોજનનું કદ જે છે એ ઓક્સિજનના કદ કરતા 4 ભાગ નાઇટ્રોજન છે, એટલે 4V નાઇટ્રોજનનું કદ ગુણ્યા નાઇટ્રોજનનું ની ઘનતા રો એન એના છેદમાં ઓક્સિજનનું કદ વી, નાઇટ્રોજનનું 4V જેટલું છે એના કરતા આપણને આપેલું જ છે. આથી રો 0 માંથી વી સામાન્ય વત્તા રો એન, પણ અહીંયા ગાડી 4 રહેશે, એના છેદમાં 5 વી, વી વી કેન્સલ થશે.
આથી રો એ જે છે એ આપણને રો ઝીરો, હું હવે અહીંયાથી સામાન્ય નીકાળું તો 1 વત્તા 4 ગુણ્યા રો એન ના છેદમાં રો ઝીરો થશે, એના છેદમાં 5. હવે નાઇટ્રોજન અને ઓક્સિજનની ઘનતાનો ગુણોત્તર 16:14 આપેલો છે, એટલે કે રો એન ના છેદમાં રો ઓ જે છે 16 ના છેદમાં 14 છે, તો અહીંયા 16 ના છેદમાં 14 મૂકી શકીએ ને આપણે. આથી રો ઝીરો 1 પ્લસ 4 ગુણ્યા 16 ના છેદમાં 14 ના છેદમાં 5. આથી રો એ બરાબર રો ઝીરો અહીંયા ઘડી વત્તા અહીંયા આવશે 32 ના છેદમાં 7 એના છેદમાં 5, સાદું રૂપ આપતા 0.9 રો ઝીરો મળે છે. આમ રો એ બરાબર 0.9 રો ઝીરો. હવે ધ્વનિની ઝડપ વી જે છે એ વર્ગમૂળની અંદર પી ના છેદમાં રો જેટલી મળે, એટલે કે વી ચલે છે 1 ના છેદમાં વર્ગમૂળ રો થશે. આથી ઓક્સિજન માટે વી ઝીરો ચલે છે 1 ના છેદમાં વર્ગમૂળમાં રો ઝીરો અને હવા માટે વી એ ચલે છે 1 ના છેદમાં વર્ગમૂળની અંદર રો એ. આથી બંનેનો જો ગુણોત્તર લેવામાં આવે તો વી ઝીરો ના છેદમાં વી એ, તો વર્ગમૂળની અંદર વ્યસ્ત પ્રમાણમાં હોવાથી રો એ ના છેદમાં રો ઝીરો મળશે. રો એ જે છે એ કેટલી છે? 0.9 રો ઝીરો. તો અહીંયા 0.9 રો ઝીરો ના છેદમાં rho zero, rho zero rho zero cancel થશે અને વી ઝીરો બરાબર વી એ ગુણ્યા વર્ગમૂળ 9 કરતા 0.9487. વી એ જે છે એ આપણને આપેલી છે હવામાં 332 મીટર પ્રતિ સેકન્ડ. આથી વી ઝીરો બરાબર 332 મીટર પ્રતિ સેકન્ડ ગુણ્યા 0.9487. આથી મળતો ગુણાકાર 314.77 જેટલી ઓક્સિજન ની અંદર હવાની ઝડપ, ઓક્સિજનની અંદર આપણને ધ્વનિની ઝડપ મળે છે 314.77.
60 સેન્ટીમીટર લાંબી એક દોરીમાં ઉત્પન્ન કરેલા સ્થિત તરંગો y બરાબર 4 sin pi x ના છેદમાં 15 cos 96 પાઈ ટી સમીકરણ વડે રજૂ કરવામાં આવે છે. અહીં x અને y એ સેન્ટીમીટરમાં છે અને t એ સેકન્ડમાં છે. તો પ્રથમ નિસ્પંદ બિંદુઓના સ્થાન શોધો, બીજું પ્રસ્પંદ બિંદુઓના સ્થાન શોધો. X બરાબર 5 સેન્ટીમીટર અંતરે રહેલા કણનું મહત્તમ સ્થાનાંતર શોધો. અને ચોથું, આ સ્થિત તરંગ એ ઘટક તરંગોનું બનેલું હોય તે ઘટક તરંગોના સમીકરણ શોધો. આપણને અહીંયા y બરાબર 4 sin pi x ના છેદમાં 15 અને cos 96 pi t જેટલું આપેલું છે. આથી આ જે સમીકરણ છે તેને y બરાબર a 2a sin 2a sin kx અને cos omega t સાથે સરખાવવામાં આવે તો 2a બરાબર 4, એટલે કે a બરાબર 2 સેન્ટીમીટર, કે જે છે એ pi by 14, pi by 15 આપેલું છે, તો પાઈ બાય 15, ઓમેગા જે છે એ 96 પાઈ આપણને મળે છે. કે pi by 15 radian per meter, સેન્ટીમીટરમાં હોય તો સેન્ટીમીટર, અને omega 96 pi radian per second જેટલું મળે છે. હવે કે બરાબર તરંગ સદિશ કે બરાબર 2 પાઈના છેદમાં લેમડા બરાબર પાઈ બાય 15. આમાં લેમડાને સૂત્રનો કર્તા બનાવો તો પાઈ પાઈ કેન્સલ થશે અને 15 ગુણ્યા 2 એટલે કે મને 30 સેન્ટીમીટર જેટલી તરંગ લંબાઈ લેમડા મળે છે. પહેલું એને કીધું છે નિસ્પંદ બિંદુના સ્થાન. તો આ નિસ્પંદ બિંદુના સ્થાન જે છે તેના માટે n લેમડાના છેદમાં 2 મળશે, જ્યાં n જે છે એ 1, 2, 3 એ રીતે. તો કિંમતો મૂકીએ તો લેમડા છે એ 30 છે, તો 30ના છેદમાં 2 એટલે કે 15, n બરાબર 2 મૂકીએ તો 15 દુ 30 સેન્ટીમીટર, ત્યારબાદ 15 તરી 45 સેન્ટીમીટર. આમ નિસ્પંદ બિંદુના સ્થાન આપણને 15 સેન્ટીમીટર, 30 સેન્ટીમીટર, 45 સેન્ટીમીટર તે રીતે મળે છે. હવે આપણે જોઈએ પ્રસ્પંદ બિંદુના સ્થાન. પ્રસ્પંદ બિંદુના સ્થાન માટે 2n minus 1 lambda by 4 થશે, જ્યાં n બરાબર 1, 2, 3 એ રીતે. તો 2n એટલે 1 મૂકીશ તો 2 ઓછા 1 એટલે લેમડા બાય 4, તો 30 બાય 4 એટલે 7.5 સેન્ટીમીટર. પછી ત્યારબાદ હું 2 મૂકીશ તો 2 દુ 4 ઓછા 1 એટલે કે 3 ગુણ્યા 30ના છેદમાં 4 એટલે કે 22.5 સેન્ટીમીટર. એ જ રીતે 3 મૂકીશ તો 6 ઓછા 1 એટલે કે 5 ગુણ્યા 30ના છેદમાં 4 એટલે 37.5 સેન્ટીમીટર. ત્યારબાદ 4 મૂકીશ તો 8 ઓછા 1 એટલે 7 ગુણ્યા 30ના છેદમાં 4 એટલે કે 52.5 સેન્ટીમીટર. આમ પ્રસ્પંદ બિંદુના યામ મને 7.5, 22.5, 37.5 અને 52.5 એ રીતે આગળ મળે છે. હવે આપણે ત્રીજું જોઈએ કે x બરાબર 5 સેન્ટીમીટરના અંતરે કણનું મહત્તમ સ્થાનાંતર. એ માટે કણનું મહત્તમ સ્થાનાંતર 2a sin kx જેટલું હોવું જોઈએ. તો 2 ગુણ્યા એ એટલે કે બીજા બે અને સાઇન કે એટલે કે પાઈ એક્સ ના છેદમાં 15 મળે છે. હવે x બરાબર 5 છે એટલે કે 4 સાઇન પાઈ ગુણ્યા 3, 5 છે એના છેદમાં 15 એટલે કે અહીંયા 5 તરી, તો 4 સાઇન પાઈ બાય 3 મળે છે. સાઇન પાઈ બાય 3 જે છે કે સાઇન 60 જે છે એ વર્ગમૂળ 3ના છેદમાં 2 છે. આથી મળતું મહત્તમ સ્થાનાંતર 2 વર્ગમૂળ 3 સેન્ટીમીટર જેટલું આપણને મળે છે. હવે આગળ જોઈએ કે આ સ્થિત તરંગ જે ઘટક તરંગોનું બનેલું છે તે ઘટક તરંગોના સમીકરણ માટે y બરાબર 4 સાઇન પાઈ એક્સ ના છેદમાં 15 cos 96 pi t આપણને આપેલું છે સમીકરણ. આ સમીકરણ સમજતા પહેલા એક વસ્તુ નોંધી લઈએ અહીંયા કે જો સાઇન આલ્ફા પ્લસ બીટા આપણને આપ્યું હોય વત્તા સાઇન આલ્ફા માઇનસ બીટા આપણને આપેલું હોય, એટલે કે સાઇન આલ્ફા પ્લસ બીટા વત્તા સાઇન આલ્ફા માઇનસ બીટા બરાબર S plus S 2SC આપણને મળે છે. તો 2S એટલે કે સાઇન SC એટલે કે આલ્ફા વત્તા બીટા વત્તા આલ્ફા ઓછા બીટાના છેદમાં 2 અને સી એટલે કે કોસ આલ્ફા વત્તા beta minus alpha minus minus plus બીટાના છેદમાં 2. અહીંયા 2 આલ્ફા થશે, 2 આલ્ફાના છેદમાં 2 એટલે ફક્ત આલ્ફા, તો 2 સાઇન આલ્ફા અને કોસ, અહીંયા બી આલ્ફા આલ્ફા કેન્સલ થશે, 2 બીટાના છેદમાં બીટા એટલે કે બીટા મળે છે. આમ sine plus sine 2 sine cos આપણને મળે છે. તો હવે આના માટે આપણે જોઈએ કે અહીંયા ખાલી હું 2 સાઇન આલ્ફા કોસ બીટા મને આપેલું છે, અહીંયા સાઇન છે કોસ છે, બરાબર 4 ના બદલે હું અહીંયા 2 ગુણ્યા 2 લખી શકું.
બે ગુણ્યા બે, તો આમ બે ગુણ્યા સાઇન અને કોસ છે, એના બદલે મને આ આપેલું છે કે two sine alpha cos beta, તો મારે સાઇન આલ્ફા વત્તા બીટા અને સાઇન આલ્ફા માઇનસ બીટા કરવાનું રહેશે. આથી મને ટુ સાઇન થઈ જશે એનું સાઇન આલ્ફા વત્તા બીટા એટલે કે પાય એક્સ ના છેદમાં 15 વત્તા 96 પાય ટી વત્તા ફરી પાછા બીજા સાઇન એટલે કે બીજા સાઇન પાય એક્સ ના છેદમાં 15, પણ અહીંયા શું છે? આલ્ફા માઇનસ બીટા છે એટલા માટે ઋણ, તો માઇનસ 96 પાય ટી જેટલું મને મળે છે. આથી અહીં એક વાય વન જે ઘટક છે એ અહીંયા એનો પ્રથમ ઘટક આ જે મળ્યો એ, આ બે જે છે અંદર ગુણાશે તો અહીંયા પણ બે આવશે. આથી મળતો ઘટક ટુ સાઇન પાય એક્સ ના છેદમાં 15 વત્તા 96 પાય ટી અને જે બીજો ઘટક છે વાય ટુ એ ટુ સાઇન પાય એક્સ ના છેદમાં 15 ઓછા 96 પાય ટી સેન્ટીમીટર જેટલા બંને ઘટકો આપણને મળે છે. એક માધ્યમમાં પ્રસરતા પ્રગામી હાર્મોનિક તરંગનું સમીકરણ yi બરાબર a cos ax plus bt છે, જ્યાં એ સ્મોલ એ અને સ્મોલ બી એ ધન અચળાંકો છે. એક્સ બરાબર 0ના સ્થાને રાખેલ દ્રઢ આધારથી આ તરંગનું પરાવર્તન થાય છે અને પરાવર્તિત તરંગની તીવ્રતા એ આપાત તરંગની તીવ્રતાથી 0.64 ગણી છે. તો એ આપાત તરંગની તરંગ લંબાઈ અને આવૃત્તિ શોધો. બી પરાવર્તિત તરંગનું સમીકરણ મેળવો. સી આપાત અને પરાવર્તિત તરંગોના સંપાતીકરણથી મળતા પરિણામી તરંગને પ્રગામી તરંગ અને સ્થિત તરંગના સમીકરણ સ્વરૂપે દર્શાવો. એમાં એ જે છે એ આપાત તરંગ વાય આઈ દર્શાવેલું છે. A cos ax plus bt આપણને આપેલું છે. આ સમીકરણને તરંગ સમીકરણ વાય બરાબર એ કોસ કે એક્સ વત્તા ઓમેગા ટી સાથે જો સરખાવવામાં આવે તો તરંગ સદિશ કે જે છે એ અહીંયા એ જેટલો મળે છે, એટલે કે કે બરાબર એ. એ જ રીતે આપણે કહી શકીએ કે ટુ પાય બાય લેમડા બરાબર એ થશે. તરંગ સદિશ એટલે ટુ પાય બાય લેમડા થયું. આથી લેમડાને સૂત્રનો કર્તા બનાવતા આપણને ટુ પાય બાય એ જેટલું મળે છે તરંગ લંબાઈ જે છે. હવે કોણીય આવૃત્તિ ઓમેગા બરાબર ટુ પાય એફ. આથી અહીંયા ઓમેગા કેટલી છે? બી જેટલી, તો ટુ પાય એફ બરાબર બી. તો આના પરથી આવૃત્તિ એફ બરાબર બી ના છેદમાં ટુ પાય આપણને મળે છે.
હવે બીજું જોઈએ, પરાવર્તિત તરંગનું સમીકરણ મેળવો. તો આઈ ચલે છે એ સ્ક્વેર, એટલે કે એના કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય છે તેની તીવ્રતા. હવે જો આપાત અને પરાવર્તિત તરંગોના કંપ વિસ્તાર A1 અને A2 હોય અને તેની તીવ્રતા જે છે એ I1 અને I2 હોય, આપણે કહી શકીએ કે I2 ના છેદમાં I2 જે છે પરાવર્તિત તરંગની તીવ્રતાના છેદમાં આપાત તરંગની તીવ્રતા, પરાવર્તિત તરંગના કંપ વિસ્તારનો વર્ગના છેદમાં આપાત તરંગના કંપ વિસ્તારનો વર્ગ. બંને બાજુ વર્ગમૂળ લઈએ તો A2 ના છેદમાં A1 જે છે એ I2 ના છેદમાં I1 ની એક દૂતીયાંશ ઘાત મળે છે. હવે આપાત તરંગની તીવ્રતા, પરાવર્તિત તરંગની તીવ્રતા એ આપાત તરંગની તીવ્રતાથી 0.64 ગણી છે. તો I2 જે છે એ 0.64 I1 જેટલું છે, એના છેદમાં I1. તો અહીંયા I1 I1 cancel થશે, એની એક દૂતીયાંશ ઘાત. આથી કંપ વિસ્તાર A2 ના છેદમાં A1 જે છે 0.64 ની એક દૂતીયાંશ ઘાત, એટલે કે 0.8 મળે છે. પરિણામે A2 બરાબર 0.8 A1 આપણને મળે છે કંપ વિસ્તાર જે છે એ. હવે પરાવર્તિત તરંગનો કંપ વિસ્તાર A2 બરાબર 0.8 A1 જે છે એ આપણને આપેલું છે કે આપાત તરંગની નો જે કંપ વિસ્તાર છે એ જેટલો છે, તો અહીંયા A1 ના બદલે આપણે એ મૂકી શકીએ તો 0.8 એ થશે. આથી પરાવર્તિત તરંગ YR બરાબર minus A2 cos BT minus AX, બરાબર. આથી YR A2 ના બદલે 0.8 માઇનસ એમના એમ 0.8 A cos BT minus AX આપણને મળે છે. હવે પરિણામી તરંગ માટે પરિણામી તરંગ Y બરાબર આપાત તરંગ yi વત્તા પરાવર્તિત તરંગ YR. આપાત તરંગ yi જે છે એ છે A cos PT plus AX. પરાવર્તિત તરંગ જે હમણાં શોધ્યું 0.8 A cos BT minus AX થશે. આમાંથી આપણે જો 0.8 A જે છે એને હું સામાન્ય નીકાળું પહેલા આ જે છે a cos bt plus ax, એના બદલે હું એવું લખી શકું 0.8 a cos bt plus ax અને વત્તા 0.2 a cos bt plus ax, કારણ કે 0.8 અને 0.2 થઈને એક જ મળશે, એટલે કે a cos bt plus ax ના બદલે 0.8 a cos bt plus ax વત્તા 0.2 a cos bt plus ax. આ જે છે એ ફક્ત આના વડે આપણે આપ્યું છે, દર્શાવ્યું છે. હજી આ બાકી રહી ગયું, એને મૂકી દઈએ કે -0.8 a cos bt minus ax. આ જે છે એની છેદમાં નથી, એની સાથે જ છે, -0.8 a cos bt minus ax. આથી હવે આ પદ અને આ પદ બંને સમાન છે, એમાંથી 0.8 ને હું સામાન્ય નીકાળું. આ બંને પદ સમાન છે, એમાંથી 0.8 સામાન્ય, તો 0.8 એ સામાન્ય નીકાળતા મને cos bt plus ax minus cos bt minus ax મળશે. હજી આ પદ રહી ગયું છે, તો એ પદ ફરી પાછું મૂકી દઈએ, વત્તા 0.2 a cos bt plus ax, બરાબર? હવે આ જે છે એ c minus c minus 2ss cos alpha minus cos beta બરાબર માઇનસ 2s, એટલે કે sin alpha plus beta by 2 અને ગુણ્યા s ss alpha minus beta by 2 સમીકરણ છે. એના પરથી લખીએ તો 0.8 એ ગુણ્યા cos minus cos, તો આને કહેવાશે c minus c minus 2s s, એટલે કે cos alpha minus cos beta બરાબર minus 2 sin alpha plus beta by 2 ગુણ્યા sin alpha minus beta by 2, એટલે કે cos minus cos ના બદલે એવું કહીશ minus 2 sin bt વત્તા ax વત્તા bt ઓછા ax ના છેદમાં 2. હજી આની જોડે ગુણાકારમાં રહી ગયું sin બીજું, એને અહીંયા નીચે લખું છું, તો sin bt વત્તા ax ઓછા બીટી થશે, કારણ કે હવે ઋણ લેવાનું છે, તો ઓછા બીટી ઓછા ઓછા ફરી પાછા વત્તા ax ના છેદમાં 2. અહીંયા ax ax cancel થશે, બીટી બીટી કેન્સલ થશે. હજી વત્તા 0.2 a cos bt plus ax બાકી છે, એ અહીંયા મેં મૂકી દીધા.
આથી 0.8 એ અહીંયા માઇનસ બે sine bt plus bt, two bt by two એટલે ફક્ત બીટી, અને બીજા sine ax plus ax, two ax by two એટલે ફક્ત એક્સ, વત્તા 0.2 a cos bt plus ax મળે છે. 0.8 ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ 1.6 એ સાઇન એક્સ ગુણ્યા સાઇન બીટી વત્તા 0.2 a cos bt plus ax મળ્યું. હવે આ સમીકરણની અંદર આ જે છે માઇનસ 1.6 એ સાઇન એક્સ ગુણ્યા સાઇન બી એક્સ જે છે એ વાય એસ એટલે કે સ્થિત તરંગ દર્શાવે છે, જ્યારે 0.2 cos bt plus ax એ વાયપી એટલે કે પ્રગામી તરંગ દર્શાવે છે. આમ આ સમીકરણ પરથી લખી શકીએ કે સ્થિત તરંગ વાયએસ બરાબર માઇનસ 1.6 સાઇન એક્સ ગુણ્યા સાઇન બી ટી. એ જ રીતે પ્રગામી તરંગ વાયપી બરાબર 0.2 a cos bt plus a x આપણને મળે છે.